મિત્રો, આજથી લગભગ ચાલીસ વર્ષ પહેલાની આ ઘટના છે. એ દિવસ જ્યારે સર્જાયો હતો ભારતીય રેલવેના ઇતિહાસનો સૌથી ભયંકર અકસ્માત, જ્યારે ટ્રેનના એક બે નહીં પરંતુ સાત ડબ્બા તેજ પ્રવાહથી વહી રહેલી નદીમાં ખાબકી પડ્યા હતા. રેલવેના એકસો સિત્તેર વર્ષના ઇતિહાસમાં ઘણી બધી જીવલેણ ટ્રેન દુર્ઘટના ઘટી છે. ઓડિશાના બાલાસોરમાં બે જૂન બે હજાર ત્રેવીસની કાળી રાત્રે ગમખ્વાર ટ્રેન અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ ટ્રેન એકબીજા સાથે અથડાઈ હતી. આ ભયાનક દુર્ઘટનામાં બસો સાઠ કરતા પણ વધારે લોકોએ જીવ ગુમાવ્યા છે. આ ઘટનાને તાજેતરની સૌથી મોટી ટ્રેન દુર્ઘટના માનવામાં આવે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે ભારતના ઇતિહાસનો સૌથી ભયાનક રેલવે અકસ્માત ક્યારે સર્જાયો હતો, તેમાં કેટલા લોકો માર્યા ગયા હતા અને કેવી રીતે સર્જાયો હતો આ અકસ્માત? નમસ્કાર મિત્રો, અમારી ચેનલના વધુ એક માહિતીભર્યા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતીય ઇતિહાસનો સૌથી ભયાનક રેલવે અકસ્માત, જ્યારે ટ્રેનના સાત ડબ્બા છૂટા પડીને નદીમાં સમાઈ ગયા. અમે વાત કરી રહ્યા છીએ ભારતીય રેલવે ઇતિહાસની સૌથી મોટી દુર્ઘટનાની. તારીખ હતી છ જૂન ઓગણીસો એક્યાસી, રાતનો સમય હતો. નવ ડબ્બાવાળી પેસેન્જર ટ્રેન બિહારના માનસીથી સહરસા તરફ જઈ રહી હતી. એ સમયે આ એકમાત્ર ટ્રેન હતી કે જે ખગરિયાથી સહરસા જતી હતી, જેના કારણે આ ટ્રેન ખીચોખીચ ભરેલી હતી. જેને બેસવાની જગ્યા ન મળી તે લોકો ઊભા હતા, જેને અંદર ઊભા રહેવાની પણ જગ્યા ન મળી તેઓ દરવાજા સાથે લટકી રહ્યા હતા. કહેવાય છે કે ટ્રેનની આગળ, પાછળ અને ઉપરના ભાગે બેસીને પણ લોકો મુસાફરી કરી રહ્યા હતા. પેસેન્જર ટ્રેન વધારે ઝડપથી નથી ચાલતી એટલે અકસ્માતનો ભય નહોતો, પરંતુ ટ્રેન બદલઘાટ સ્ટેશનથી આગળ વધી ત્યાં વાવાઝોડા સાથે વરસાદ શરૂ થઈ ગયો. ટ્રેન બાગમતી નદી ઉપરથી પસાર થઈ રહી હતી. ભારે વરસાદ હતો અને ટ્રેન ખીચોખીચ ભરેલી હતી. અચાનક ડ્રાઈવરે બ્રેક મારી. બ્રેક લાગતા જ ટ્રેનના નવમાંથી સાત ડબ્બા છૂટા પડી ગયા અને પુલ તોડીને બાગમતી નદીમાં સમાઈ ગયા. કાળી કિકિયારીઓ ગુંજવા લાગી. લોકો નદીમાં ડૂબી રહ્યા હતા, શોર મચાવી રહ્યા હતા, પરંતુ તેમની ચીસો સાંભળવા માટે કોઈ નહોતું. ભારે વરસાદને કારણે રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં કલાકો વીતી ગઈ. બચાવ કાર્ય શરૂ થયું ત્યાં સુધીમાં તો લગભગ બધું પૂરું થઈ ગયું. સરકારી આંકડા અનુસાર આ ઘટનામાં લગભગ ત્રણસો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. જોકે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ દુર્ઘટનામાં લગભગ આઠસો થી એક હજાર લોકોએ જીવ ગુમાવ્યા હતા. જોકે બાદમાં રેલવે અધિકારીઓએ સ્વીકાર્યું હતું કે પેસેન્જરોની સંખ્યા વધારે હતી. શોધકર્તાઓ પણ બાગમતી નદીમાંથી માત્ર બસો છ્યાસી લાશ જ શોધી શક્યા હતા.
બાકીના લોકો બાગમતી નદીના તેજ પ્રવાહમાં તણાઈ ગયા. આ રેલવે દુર્ઘટના ભારતીય રેલવે ઇતિહાસમાં સૌથી મોટી દુર્ઘટના તરીકે અંકિત થઈ ગઈ. આ દુર્ઘટનાને લઈને ઘણા બધા કારણો સામે આવ્યા હતા, જેમાં એક કારણ એ હતું કે રેલવે ટ્રેક પર ગાય ભેંસોનું ટોળું આવી ગયું, જેથી ડ્રાઈવરને ઇમરજન્સી બ્રેક લગાવવી પડી. તો એવું પણ કહેવામાં આવ્યું હતું કે વાવાઝોડા અને વરસાદને કારણે લોકોએ બારી દરવાજા બંધ કરી દીધા હતા. સુધી આ અકસ્માતનું કોઈ સાચું કારણ સામે નથી આવ્યું કે ન તો મોતનો આંકડો. બાલાસોરમાં થયેલા ભીષણ અકસ્માતે અચાનકથી દેશની સૌથી મોટી રેલવે દુર્ઘટનાને યાદ કરાવી છે કે જે ભારતીય રેલવેના ગૌરવવંતા.